આ 8 વાગ્યા, 8 વાગ્યા. આ ડોહો રોજ રાતી નવરાત્રો ગાવા જાય છે ને ત્યાં રોમ ઉઠવાનું નામ નહીં લેતા, ખબર જ નહીં પડતી. હમણાં ઢોર બોર પાવાનો, સાર વાઢવાની મારે એકલી કેટલો થી થાય. ઓય લે દાતણ ડોહા, એ ડોહા, લે હાય ઓ બારે લે, એ ઊભો થા ભાઈ. અરે બા, અરે બાપા રે, અલે ભાઈ અમાર ક્યાંથી જતો
ભાઈ નહીં, ડોહો છું. ચમ નહીં ઓળખતી? ઓળખતી નહીં? ડોહો છું.
મારો ડોહો તો ધોતિયો પહેરતો, આવો કાળો સબ્બો ના પહેરતો.
અરે રાવણ બન્યો છું અને તું ગોડી મને ઉઠાડતી નહીં. 8 વાગ્યા, કોઈક બીજો રાવણ બની જાય, મારે જવું પડશે.
અલ્યા
તાણું હું જવું મારે.
બાપડા, પણ આ રાતે કોઈ લુગડો પહેરીને ઊંઘ્યા તો રાવણ તો હવારે બનવાનું તું.
અરે રાતે પહેલી તૈયાર થઈને બેહી રહું એટલે કોઈ ગામમાં બીજો રાવણ ના બને મારા સિવાય. તાણે અને તું ઉઠાડતી નહીં મને આ 8 વાગ્યા તો એ દાંતણ નહીં કરું, પછી દાંતણ શા પીવા?
અલ્યા દાતણ
હા, પેલા ગામમાં કી આવું કે ભાઈ રાવણ મારા બને, બીજું કોઈ બન્યું તો ખબર છે.
પણ કરતા કરતા જો દાતણ.
ના ના,
અરે પણ મને કઈ બીવડાવો છો?
ડોશી જેવું લાગુ છું, રાવણ જેવો લાગુ છું કમ્પ્લીટ.
રાવણ કરતા ભૂંડા લાગો છો.
કે
લાગો છો, લાગો છો.
કમ્પ્લીટ ને? આ ગામમાં વટ પડી જવા કે રાવણ આ મેઠો જ બને, બીજા કોઈનું કામ નહીં.
રાવણે દાંતણે કર્યું ને મોઢું તો ગંધાય છે. આ બોઘા પડશે તો બધો ગંધાશે. રાવણ કોઈ ભાઈ નહીં બનાવો ને. હા, મને સાપી વાળી છે.
અરે કિરણ, શું જોઈશે લ્યા?
હા બાપા, ગોમમાં જતો તો.
શું જોઈશે? એટલે આ એક્ટિવા લાવી એટલે રખડ રખડ કરવાનું ગમો ને બોમો.
પણ એક્ટિવા હું કાલ આવે, ફરવા તો લાયા હોય.
શું કરવા જોઈશે?
બસ ઇન્ને મને પેલો ભાઈ બંધ બોલાવતો હતો તે પાહણ જઉં છું.
હા તે જોઈશું તે જોઈશું તે હું કહેતો તો લે 1000 રૂપિયા લેતો જા, લુગડો લાવવાનો જ મારા.
હા. શા? આમ કાલ તો લાયો છું.
એ નહીં, આ દશેરા નહીં, તે રાવણનો લુગડો લાવવાનો છે.
તાણે દશેરા સન ખબર પડે છે, ખબર પડે છે.
શેમ
આપણે ગોમમાં રાવણ નહીં બનતા?
મારે બનવું છે? શેમ તું જા, મારા રાવણ બનવાનું જ છે.
પણ બાપા તમે ગેડા થો એમ હું હેડા થો છો?
શેમ
પણ એ તો ગોમમાં બને છે ને.
મને ઈચ્છા ના થાય?
સારું ચાલો ને લેતા આવું છું. તમારા નવી નવી ઈચ્છાઓ થાય છે.
આ બધું છે ને એ બધું પહેરવાનું રાખજો પાછા, અમુક પાછું કાઢી ના નાખતા.
પહેરો તમે પહેરો.
હા, બધા રાવણ બને છે, ખાલી એક વખત છોકરાને લુગડો લઈને આવવા દે. મારા હવાર હોયથી પહેરીને જ ફરવું છે રાવણનું.
એ રાવણ ઊભી બજારે હાલ્યો, રાવણ ઊભી બજારે હાલ્યો, એ રાવણ ઊભી બજારે હાલ્યો.
અલે બેઠા બા તમે
ઓળખતો નહીં, ઓળખતો નહીં લે.
તો ઓળખાય, રોજ ધોતું પહેરીને ફરો છો ને. આ હું કર્યું છે આ બધું? એ આ ઘરો કે યાર તમે બીવરાવો છો મને. આઘા ભર, એટલા ભરો, એટલા ભરો. આ હું કર્યું છે?
અરે ના બીવરાવું, ખાલી આ તો રાવણનું જેમ પેલો આકોટો કરતો ને એવો આકોટો મને આવડે છે કરતા.
પણ આ બુદ્ધિ શોથી આવી તમારા આમાં?
આજે દશેરા નહીં,
દશેરા ખરો, પણ આ બધું શોથી લાયા છો?
એટલે આ બધા વખત બીજા બધા રાવણ બને છે, આખત મારે બનવું છે. રાતનું પહેરીને બેઠો છું કે આ વખત રાવણ મારે બનવાનું છે અને હજુ 5 વાગે આપણા આવી જવાના છે.
રાવણ તો હોશે દહન કરશે, પેલો અગ્નિ હળગાવશે, બાળશે, તો તમને બાળી કૂટશે.
અરે ના લ્યા, એ તો ખાલી આપણે જે થતું હોય વિધિ કરવાની, એ તો પૂતળું લાઈન બાળવાનું રાવણનું એવું હોય.
તાણ
મારે તો ખાલી જોઈ રહેવાનું એક થઈને આમાં
ના મેઠાભા, ગોમડા તમે બાળી કૂટશે.
એવું કર્યું. હા ના લ્યા,
સાચું કહું છું, હું કા બધા વે કાઢ્યા છે તાણ? એ કાયદેસર બાળવું પડે તાણ.
એવું તો હું તો પહેરીને નીકળ્યો, બધો ઘણો કહેતો આવ્યો કે હું તો રાવણ બન્યો છું.
એટલે ચોખવટ કરજો પાછા ગણાવો તો, નકર કે હું તો ખાલી એમનેમ ખાલી મનોરંજન માટે કર્યું છે.
એવું
આ તો
કશું વાંધો નહીં હેડ, હું હજી મારે બધે કહેવા જાઉં છું. પોચે આવજે 5 વાગે પણ. હો શું કીધું છોકરાને ખબર છે ને આપણે?
ચોખવટ કરજો, નકર બાળી કૂટશે બધા.
અરે ના પાડી ગયા
તાણે પેલા મને મારવાડશી તાણ.
એવું. ના ના શું ખોટ કરું હેડ.
અને એક્ટિવા લઈને પાછો પણ આખા ગામમાં કા ફરો, ઘેર રાતે હોદનારે આવજો શાંતિથી. તો મારા બેટા માણસ ખતરનાક છે આ તો. અને ચોથી વેશભૂષા લાયા છે, કમ્પ્લીટ રાવણ બધું ઓળખે ના વાંધો. અને આખા ગામમાં એક્ટિવા લઈને ફરે છે. મારા બેટા જબરું ભૂત વળગ્યું છે વાનું.
હું કરું લે ભલે?
ખાટા પર સાર વાઢું તું, સાર વાઢું તું.
હા, હવે સાર સાંજો વાટશો. આજે હું છે દશેરો છે, ખબર તો છે કે દશેરો નહીં?
હા, ઓવા,
તો પછી આજે આપણા ગામમાં મીટિંગ છે, ગામના ચોપ કે રાવણ કન બનાવો એ બધું નક્કી કરવાનું છે.
હા, એ વાત સાચી. હવે નક્કી તો કરવું પડે ને મેલામ ભેગા થઈને.
રાવણ કન બનવું હોય, જીને બનવું હોય એ ઓગળી અધર કરજે, ઊભો થ કે મારે બનવું છે.
એ તો સાચી વાત છે.
સારું, તે કોમ કર, તું પોટલી નાખીને આય, હું પેલા મેઠાને કહેતો હોઉં અને ના હોય તો મેઠાને લેતો હોઉં.
હા, સારું, જલ્દી કહી દેજો મેઠા પાન કે આવો ઈ ગણું.
ફટાફટ આવ્યો. હા હો ને.
હા,
એ બાપા, તમે ગોમમાં છોકરોને હવારશો, બાપડો બીવાઈ જશે.
હા બી હોય. અને તું પેલું હોય ભોડો લગાવવાનો એ શમ નહીં લાવ્યો?
એ જ નતું,
હું નતું પૈસા આલ્યા તા ને ખબર નથી પડતી?
પણ એ નતું, કોક આગળ જતું એ લઈ ગયું તું.
આ શેવો લાગુ છું જોજે, હું ખાલી આમ જો, આમ બોડી બોડી જોવ, હાઈટ બાઈટ જોવ.
સન સન બોડી સન.
હા
અને આ છે ને હજી તો હોજ છે અત્યારે. હું છે આ બધું લુગડો અત્યારથી પહેર્યો છે તમે?
ચેક કર્યો થોય છે કે નહીં થતો.
ચેક કર્યો.
હું જઉં છું બજારમાં, ખબર પડે કે આર્યો જ રાવણ જોવ, આર્યો જ રાવણ,
કોઈને બીવરાવતા પણ કોઈને બીવરાવતા ના તમે.
આર્યો જ રાવણ જોયા. <laughs> ફાટીએ ડાકુ.
હારજો, એ રમન ના ફાવે એ બધું તમને આલું.
આ હું જઉં છું ગોમમાં.
હા.
હા જોજે, આ રાતનો લુગડો કાઢીને મેલી દીધો, ધોવાય નાશ્યો નહીં. આ ગયો તો બત્રી લખણો કંટાળી જઈશું આનાથી તો સારા જ જતા નહીં.
હવે
આ કાટા ભાઈ આવો.
શું કરો છો કઉ છું?
આ જો કોમ બધું ઘરનું, આમાં બૈરાન હું હોય, ઘરના કોમ સિવાય તો સાહેબ કોમ બીજો મળે નહીં.
વાત સાચી છે. શું છે મેઠો ભાઈ?
એ રે શું છે ઘેર?
હા
શું છે ઘેર? નહીં ઘેર ના.
નહીં તો આજે વાત દશેરા છે કા, એટલે રાવણ કને બનાવો કને ના બનાવો એ ગામમાં મીટિંગ છે, એટલે ઈવન બોલાવવા આવ્યો છું. શું જ્યાં તમારે રાવણ બનવાનો વિચાર છે?
અરે ના ભાઈ, આ ડોહો રાતનો રાવણ બની ગયો છે.
હા
તાણા રાતી ઊંઘમાં યુવાય લુગડો પહેરીને રાતી અડધી રાતી શિખર ચાણા લુગડો લાયા અને પહેરીને ઊંઘ્યા કે હવારે કોઈ રાવણ ના બની જાય ને એટલે હવારે બાપ હું તો ઉઠાડવા જઈ તો હું તો એવી સમકી બાપ.
હું વાત કરો તો રાવણ બનવું હોય તો ગામમાં જાહેરાત કરવી પડે અને અમુક ગામ લોકો વાળા કેવું પડે, ડાયરેક્ટ રાવણ બની જવાય?
પણ હવે એ બધી મને નહીં ખબર કે હવારે કોઈક બીજું બની જાય ના તો કે હું બની જાઉં અને લુગડો પહેરીને તો હુઈ જતા રહ્યા.
સમજાય રહ્યા લે હળો તાણ આપવું હોય તો.
એ ગામમાં જશું. ઓહો મારે આબુ પડશે. આ ડોહો શિખર શું છે ખબર નહીં, શું ઠેકાણો. હા શોખ બાપ લડાઈઓ બળાઈઓ કરશે તો મારે વળી લેવાના દેવા તો ઊભા ઘર વાગતા.
ઓહો ઓહો હેડો ઓહો. હા વાકીન પોકો.
એ રાવણ ઊભી બજારે આલ્યો, એ રાવણ ઊભી બજારે આલ્યો, એ રાવણ ઊભી બજારે આલ્યો, હે રાવણ. હા, એ 5 વાગે આવજો હમણાં. રાવણ બન્યો છું. એ હા હા, તાણ બધાને પ્રચાર કરવો પડે.
ગોમમાં તો રાવણ હું જ બને. ના ના બોડી શો છે, ખાલી હું આવી જાઉં ને તો પસ્તો દર સાલે રાવણ હું જ બને. ખાલી આટલી ફર આવી જવા દે રાવણમાં.
એ આવો હમણાં, એ ગામમાં આવો, રાવણ બન્યો છું હું.
આ હું કરીને આવ્યો?
તું કરીને આવ્યો છું?
શેમ હું કરીને આવ્યો છે એટલે? હે, હું કરીને આવ્યો છું?
આ હું બકરી, આ હું બકરી જેવું હવે છે. જો રાવણ હયા કોણ જો <laughs> ઓને તારો તો ભાઈ કોઈ અવાજ નહીં.
બોડી રહી દો બોડી.
એ એના માટે આવી બોડી જોવો.
તું ના ચાલે, ફૂંદાન માફક ફરી ગયો હમણાં.
એ આ મેલ છેલ આ તવીનું કારું કરીને આવ્યો છું, મૂછ્યો નહીં.
તારે મૂસો અમૂર્તિ નહીં તાન કાઢાઈ નાખી, કોને ખબર પડે છે?
એ તો કઢાઈ નાખી મી.
અને રાવણ તો હું બનવાનો, તારું કોમ નહીં.
તારું કોમ નહીં ભાઈ.
પોતનાર 5 વાગે એમ નહીં, ઓમ જો
એ ઓમ જો, ઓમ જો ખાલી. <laughs>
બકરીઓ જો હવાનું કોમ નહીં. હે
તારે બકરી જેવું છે. એ
અરે મેઠાભા,
અરે અઘરા, આ રાવણ બનીને આવ્યો છે વચમાં.
હમણાં હાલ ઝઘડો થઈ જાય રાવણ જેવો સાઈડમાં, ખબર નહીં હોવે.
અરે ઝઘડો નહીં, રાવણ તો મારા બનવાનું, રાવણ
અરે શંકરબા,
હા,
મારા બનવાનું છે.
પણ હું તમે બે જણા લડો છો? આ હું બધું તમે નાટક ચાલો છો ગામમાં બધે, આ તમે રાવણ બનીને ફરો છો, આ રાવણ બનીને ફરે છે.
હું બને ગોમો રાવણ, હું બને.
અરે હું બને હું, અરે હું રાતનો બની તૈયાર થઈને બેઠો છું.
તું રાતનો હો થયો, હું તૈયાર થઈને આવ્યો છું.
અરે પણ પણ મારી વાત સાંભળો, આ એટલા ના પશુ.
હું તૈયાર થઈને આવ્યો છું.
હા ઉભા રહો, ફોન ફોનમાં 2 મિનિટ ઉભા રહો. હલો, હા ઉભા રહો. આ પેલા મેઠોપા ને આ પેલા બે શંકરબા બે લડું છે કે રાવણ બને. એક કામ કરો, આપણા ગામમાં મીટિંગ રાખો.
નકલી છે,
એ હારા હું કહું કહું કહું
નકલી નહીં તો હમું તો બરમુચ્છું છે.
નકલી છે.
તું બનતા.
બ્રો, મારા ગામમાંથી ફોન.
અરે ટીના હોભર, પેલા હોભર, આ રાવણ બનવા આવ્યો છે. જોજે તવીનું લગાઈને આવ્યું છે કારું.
અરે તું તો અમૂર્તિ નહીં તા તો હેઠ
આ રહી
અરે પણ તમે શાંતિ રાખો.
તાણે તો છોકરા, હું રાવણ બનવાનો છું.
પણ બે મારા ભા,
5 વાગે હું કમ્પ્લીટ ઉભો રહ્યો.
રાવણ હું બને,
હા એ બનો બે અને બનાવીએ. પણ મારી વાત સાંભળો, ગામમાં મીટિંગ કરવાની છે, દશેરો છે, ગોમવાળા નક્કી કરે ને.
રાવણ તો હું.
કઈ વધુ જોવા આવજે. હા,
મારી વાત સાંભળો કે ગામમાં આજ દશેરો છે અને ગામમાં મીટિંગ થશે કે રાવણ કોને બનાવો છે કોને નહીં બનાવો, ગોમ નિર્ણય લાવે એને રાવણ બનાવવામાં આવશે. તો એ ખોટા.
અલે ગોમને ખબર છે કે રાવણ જેવો જ લાગે છે.
અરે પણ
અલ્યા અવાજ જોવા, પહાડી અવાજ જોવા. એ રાવણ બને.
તાર લડું છે લે, તાર લડું છે.
લડું લડું, હેઠ હેઠ, આઈ જા મેદાનમાં, આઈ જા, આઈ જા.
આઈ જા, આઈ જા. હા એ ભોરા ટીના ખબર પડી જાય. હા લબ્બી.
અલે શંકર ભા, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો,
હા આઈ જા, મુયા કોઈ નહીં કોઈ કમી તો. હા
હા
આવતા રાવણ ના બનાય,
હા,
હા, એ પોણી માપન કે છે લે.
ગોમની આબરૂ થાય. તમે ગોમમાં વાળો મીટિંગ રાખી જાઓ, મીટિંગ
ગોમો નહીં, હું 5 વાગે હમણાં કમ્પ્લીટ તૈયાર થઈને આવું છું.
હા ગોમાય
તૈયાર થઈ નહીં, ગોમવાળા નક્કી કરશે ને રાવણ બનાવવાનો છે, તે બે જણા ખોટું લડશો નહીં.
એટલે અમે આ પહેર્યો કે ખોટો પહેર્યો છે?
અરે પણ બધા કહે ભાઈ મેઠોમાં બનશે કે એ બનશે કોણ બનશે એ ગોમવાળા કહે નક્કી કરશે, નકર બારી કુટસી બે અને ભેગા કરીને મય.
હું જ બને હોય. એ મેઠું બેઠું ના ચાલે.
હા હા
એ શાકમાં જઈને મેઠું ખા. આ સંકોચ બનશે રાવણ તો, ખબર ના હોય તો કહું.
ભા ચલો ને કમરા રાત.
હવે ગોળીઓ ખાઈ ખાઈને ફૂલી ગયો છે.
તારું નોમ જ મેઠું છે ને.
તે તમે હેઠું તાણ મેઠો એટલે જ મેઠો છું તાણે.
અરે બાપા તમે ઉકા લડો બે જણા એ ચોકન
લે તું બેજા ગોમો નહીં જાય.
આઈ કરે તો
અરે બેજા.
ટીણિયા, હું બન્યો હો, એ તને તારે જે કરવું એ કરજે હો.
હા. એ
આ ઓના આ બોઢાળને બનાવ્યો તો ખબર છે, બોડું ફોડી નાખ્યો હું.
અરે બાપા, ગોમ ગોમ વાળા નક્કી કરશે, તમે બે લડશો નહીં.
કશું હતો નહીં હેડ.
રાવણ તો હું જ બન્યો છું.
આ ઉકા તમે આ બધું પહેરવેશ પહેરવેશ ફરો છો બે જણા. તમે હેડો એક ગોમ વાળો પેલા.
તમે એકલા બનતા હતા, બોઢાળ છો હવે. બોઢાળ બન્યો છે રાવણ, ખબર છે? હા,
બકરી જેવું હે નહીં.
વાકરી જેવું કોણ છે ખબર પડશે તારે.
હા રેડો રેડો.
એ ડાડા
હેડો હેડો, બે બે હેડો હેડો.
ના, કાયમી મારો નામ જ બોડાળ છે અને બોડાળ જ રાવણ બને, ખબર છે તમને? શું ખબર છે જી?
હા, ગોમમાં બધો આવી ગયો, પણ આ ખાટો બા બોલાવા જ્યાં હજી લગન આયા નહીં. તમે કે મેઠા પાન બોલાવીને આવું છું. આટલી બધી વાર શ્યામના જ્યાં છો તમે, શ્યામના જ્યાં છો
આવી જા બેટા. હા જો ભાભી, આ આખા ગોમ વાળો આવી ગયો છે, પણ આ તમારા એ તમારો ડોહલો આવ્યો છે
એ ડોહો શાય રખડતો હો ગયડો તાણો હું.
તાણે.
ખાટાબા?
હા
ગોમમાં ગમે તે કે આ તો એકાદો જ રાવણ બનવો છો આપડે.
હા, તે એક જ જણો બનાવે, થોડા કોઈ તારે મેલે મેલે રાવણ કહેવાય બનતા
10 જણા પછી 10 જણા થોડા બનાવવાના હોય તાણ.
એ ના મેળ પડે. હા બેટા આવ્યો ટીના?
આ ગોમમાં મીટિંગ જબર જોમે છે ને.
કેટલી પબ્લિક આવી જજો?
બોલો માં.
હા ભાઈ,
આ બધા શું ધોજા દાદા તમારા પેલા
ખાટાબા આવું બન્યા છે,
હા
મેઠાભાઈ બધા.
આવું બન્યા છે.
રાવણ બીજો આવ્યો. એટલે આ મેઠાભાઈ, તમારી તો વાત હોભળી હતી, પણ શંકરભાઈ તમારી તો વાત હોભળી જ નથી યાર.
હા ના,
લે હાલો, કેટલા વાગે રાખી દે રાવણ દહન નો? હાલો, હું તૈયાર છું અને જે તત્વ હું કરવા તૈયાર છું. હા, શું કીધું? કોને રવા દો?
હું અહીંયા તૈયાર છું.
અલે આ બધો હું તમે બેવાને નાટક કર્યો છે લ્યા.
ખાટા ભાઈ, આ મેઠાણ રવા દો. બન્યો તો હું જ બન્યો.
એ કાટાભાઈ, આ શંકરને રવા દો, હું બનું છું જે તત્વ.
ગોમવાળા ફેસલો કરશી.
એ ભલા ભલા વાત કહો.
એ બંધા
એ
ઉભા રહો, બંધા. જો કાટાભાઈ, 5 વાગે આપણા જે તત્વો ને એ બધું કરવા તૈયાર છું અને એના માટે રાવણ માટે તમારી બધું કમ્પ્લીટ જોવા ભાઈ. તો એ
પેલી બંડી માં ગાલો.
ભાઈ બન, હું શું નકલી છું, યાદ રાખજે, ભૂલ ના.
મને ખબર છે તું દવાઓ ખાઈને આવું બોલો છું છે, મને ખબર પડે છે.
મેઠા માપમો આ બોડી જો ઉલાડી નાખ્યો લે, ખબર નહીં તને.
હા, તું એમ આપમો બોડી નહીં, તને ખબર નહીં રાવણ તો હું છો બોલ્યા.
એ
રાવણ તો હું જ બન્યો.
એ
આ તમારું બધું અફડવાનું તમારે આ મીટિંગ તમારા માટે કરી છે બધે.
હા
આ ગામ વાળાને એમને બોલાવ્યા છે, તમારા
રાવણ
એ કાટાભા, આરા બે જણા એકણ પેલા રસ્તામાં લડતા હતા તે હું પેલો બેહોન સારપુડો કરતો હતો કે ઓન જોરે જુદા કરાય ને હું બધા માનતા જ નહીં.
માટે બોલાવ્યા છે? હા હા
આખિર હું રાવણ બનું, આખિર હું રાવણ બનું. હું કીધું ગોમ વાળા નક્કી કરીને રાવણ બનાવવાનો છે આપણે.
હા હા.
હા
અને હોભળો, તમે બે જણા તો લડતા જ રહી જાઓ ને, રાવણ તો બનાવવાનો નક્કી કરી નાખ્યો છે.
એટલે કોઈ એ
હા, ગોમવાળા કેસી જ બનશી.
હા
ઓબળા, એટલે તમે નક્કી કરો એ થાય. અમે એ તો જોવા મોડા જેવો પ્રમાણે જોવે રાવણ બનવા માટે.
હા હા, ગોમ નક્કી કરે એ થાય.
હા, કોણ બનવાનું છે?
આના ચાલે, હું રહ્યો.
રાવણ નું તો બનાવવાનો છે, 100 મહિના પહેલા કહી ગયું
કોણ
હા, 100 મહિના પેલા મેં કીધું હું ગામમાં રાવણ બન્યું.
છે.
કોનું થોબડું તો જો રાવણ બને. અરે
કેમ રાવણ જેમ નહીં લાગતા હોય?
અરે જેમાં ચાલે ખબર છે?
આ રાવણ બનશે.
એમ નહીં જો. જો ઉદાનમાં પેલે થઈ જાય છે ને હું રાવણ બનાર્યો
ભાઈ રાવણ બનવું હોય તો ગામમાં 100 મહિના પહેલા કેવું પડે.
હા
એવું કહેવા બેવા ના હોય.
તાત્કાલિક તમારો નિર્ણય, તમે રાવણ બની તો થોડું ચાલે. હું કેવું બેટા, પ્લાનિંગ તો એક કામ કરો, પેલા પૂળા છે ને એ પૂળા લઈ આવો અને પૂળે બધો અને ઓન 5 વાગે હળગાવો, તાણા બે જણા મોનસી.
પ્લાનિંગ બનાવો. હા ઈવન કયો તે ઈવન કયો
હા
હા
એટલે હું બનું ને
હા
હા હા તમે બે.
હા હા, બે
હા,
બે બે રાવણ બનશે.
હા હા
હવ
પણ બે ના છો, એક જ છો.
એક જ છું, એક જ.
એટલે અલગ અલગ મેલામાં રાખો.
હા કશો તો નહીં, હમણાં તૈયાર છીએ.
હો ના
મારા પણ મોટા વામો રાખો એટલે પબ્લિક દેખા, મને
હા હા
લેતા આવ.
બધે દેખા,
લેતા આવો.
સમજી રાખ. આ હોબળો હું કીધું પણ
મને જો વધારે.
હોભળો, તમને બેવાને રાવણ બનાવીએ,
હા બરોબર.
બરોબર.
ખુશ થઈ ગયા ને?
કુશ કુશ કુશ
હા
કશો વાંધો નહીં, લાભ આલ્યો.
લાભ આલ્યો.
બોલો શું કરવાનું કયો?
પેલા પૂડા લઈ આવો બે જણા અને પૂડે બધો
હા
હા
અને 5 વાગે રાવણ દહન
દહન કરવું પડે ને.
એટલે ઓન હળગાવાના પૂરો સુધી
બેહો ને. હા હા તાણું મોનસી.
અલ્યા આ તો કીધું તમને હળગાવા પડશે કે રાવણ દહર કરી રીતે તમને. અલ્યા પણ હું તો મરી ગયો લ્યા. હા આ તો મજાક ભારે પડે એવું લાગે છે. તે પણ એવું તો શું હોય?
હા
હા
એટલે અમુક આપણો કાયદેસરનું એક થાય જ છે
હા એવું છે
હા, તે
કે રાવણ દહન કરવું પડે, એટલે એને બાળવું જ પડે.
તે કશું હતું તું બંધ હેડ મારે.
માર નહીં બનવું.
લે એ લે લે.
ના તમે તો બનાવી દો.
ના ના બનો બનો
ના
ના ના ના ના ના ના
બરાબર છે.
ના, માર નહીં બનવું.
ના ભાઈ પૂડા લેતો, પૂડા
હા ઉભા
લે તું પૂડા લઈ આવ.
મારે નહીં બનવું, પણ મારે નહીં બનવું,
પૂડા લેતો,
બનાવી દેવાનું.
એ નહીં બનવું.
પૂડા લેતો, પૂડા. એ પકડો પેલા
એ માર નહીં બનવું, તારે તાર મેઠાન બનાવો.
પકડો પકડો. બે બે પણ ગમે તે કરે એ બેવાને ખોળે ને આજ રાવણ દહન કરીએ બેવાનો.
હા 5 વાગે.
ના, કાયમનો શોખ છે ઈવન. રાતે કેટલા વાગે શીખર કેટલા વાગે લુગડો લાયા અને પહેરીને ઊંઘેલા, અને હવે હું તો ભડકી બાપ.
ના ભાઈ, તું તાર બન, તાર બનવું હોય તો.
અરે એ ભાઈ ફરક. અરે અરે વાત તો પણ ક્યાં તારે મરવું નહીં કે મારે મરવું નહીં? આ તો કાંટા પુલાથી અંગાથી બંધીને આપણે મહી નાખે હમણાં.
વાત સાચી છે હો.
હા આ તો બસી જા તું એને આવી ગયો, નકર પેલા ખાટો બાને કે પુલા પેલો બલ્લો લેવા જો તો. હા
હું કહું તાર બનવું હોય તો.
તા જા તારે તારા હવા હતો.
ના, માર નહીં બનવું.
હા
ના.
તો કોઈ મિત્રો હવા જ લેવાય તો જે ગોમ નક્કી કરે એ ખરું, આપણે જાતે બની ના જાવે રાવણ. અને મિત્રો આ વિડીયો ખાલી ફક્ત ને ફક્ત મનોરંજન માટે છે, બરોબર છે. અને અમારો વિડીયો ગમે એટલે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને દશેરાના હેપી દશેરા. દોડ દોડ દોડ.
અમારી કોઈ હતી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હર્ષિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.